જિંદગી અહીં જ ખર્ચી નાખીશું, પરંતુ દેશને કંઈક આપીને જ જઈશું. આ શબ્દો છે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના. નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટમાંનો એક અને દેશનો સૌ પ્રથમ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ હવે લગભગ પૂર્ણ થવાના આરે છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગત 15 નવેમ્બરના રોજ Gujarat પ્રવાસે આવ્યા હતા, ત્યારે સુરત નજીક આવેલ અંત્રોલી ખાતે નિર્માણાધીન દેશના પ્રથમ બુલેટ ટ્રેન સ્ટેશનની મુલાકાત લઈને પોતાના ડ્રીમ પ્રોજેક્ટની કામગીરીની જાતે જ પ્રધાનમંત્રીએ સમીક્ષા કરી હતી. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રીએ અધિકારીઓ અને એન્જિનિયરો સાથે વાતચીત કરી કામગીરીની પણ પ્રશંસા કરી હતી. કેવી રહી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની 35 મિનિટની મુલાકાત, જાણીશું આજના ખાસ વિડીયોમાં. નમસ્કાર, Newz Room Gujarat ની સાથે હું ઉમંગ કાછડિયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગતરોજ શનિવારે સવારે 9:20 વાગ્યે વિશેષ વિમાનથી સુરત એરપોર્ટ પર પહોંચ્યા હતા. એરપોર્ટથી સીધા જ પીએમ હેલિકોપ્ટર દ્વારા સુરતના અંત્રોલી સ્થિત દેશના પ્રથમ નિર્માણાધીન high speed bullet train station site પર પહોંચ્યા હતા. અહીં પહોંચ્યા બાદ પીએમએ સ્ટેશનના સ્ટ્રક્ચર, પ્લેટફોર્મ એલાઇનમેન્ટ તેમજ ચાલુ સિવિલ અને ઇલેક્ટ્રિક વર્કની માહિતી મેળવવા અધિકારીઓ અને એન્જિનિયરો સાથે બેસીને વાતચીત કરી હતી અને બુલેટ ટ્રેનની કામગીરી લઈને તેઓના અનુભવ જાણવાનો પણ પ્રયાસ કર્યો હતો. પીએમએ ખુરશી પર બેસીને અધિકારીઓને સવાલ કર્યો હતો કે તમને શું લાગે છે, બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીની સ્પીડ ઠીક છે? તમે લોકોએ જે સમય નક્કી કર્યો હતો એ સમય પ્રમાણે કામ થઈ રહ્યું છે? તમને કામમાં કોઈ મુશ્કેલી આવી છે કે નહીં? આ પ્રશ્નોનો જવાબ આપતા અધિકારીએ જણાવ્યું હતું કે ના, કોઈ જ સમસ્યા અમને આ કામ કરવામાં આવી નથી અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ સમયસર થઈ રહ્યું છે. આવો અધિકારી સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શું ખાસ વાતચીત કરી તે પણ સાંભળીએ.
आपको क्या लगता है, स्पीड ठीक है? आप लोगों ने जो तय किया था उस टाइम टेबल से चल रहे हैं कि आप लोगों को कुछ दिक्कत हो रही है?
नहीं सर, कोई दिक्कत नहीं है।
आप क्या कहेगी?
मैं केरला से हूँ। मैं इधर सेक्शन 2 नवसारी नॉइज।
Gujarat में पहली बार आई आप?
हाँ सर, मैं इधर सेक्शन 2 नॉइज बैरियर फैक्ट्री में रोबोटिक यूनिट देख रही हूँ। उधर नॉइज बैरियर का जो रिबार केज है वो रोबोट की मदद से हम लोग वेल्डिंग कर रही है।
क्या लगता है आपको ये बुलेट ट्रेन बनाना और भारत में पहली ट्रेन बनना, इसको आप स्वयं के मन में क्या सोचती है, परिवार को क्या बताती है?
सर, ऐसे लगता है कि ये ड्रीम है, जो मैं काम कर रही हूँ वो बहुत काम आएगा सर आगे, परिवार के लिए प्राउड मोमेंट है मेरे लिए ये सर।
देखिए, जब तक मन में ये भाव नहीं आता है, मैं मेरे देश के लिए काम करता हूं, मैं देश को एक नई चीज दे रहा हूं। जिसने पहला स्पेस शटल सैटेलाइट छोड़ा होगा उसको लगता होगा ना, और आज सैकड़ों सैटेलाइट जा रहे हैं।
नमस्ते सर, मेरा नाम श्रुति है, मैं बैंगलोर से हूँ और मैं लीड इंजीनियरिंग मैनेजर हूँ, डिज़ाइन और इंजीनियरिंग कंट्रोल देखती हूँ। तो आप जैसे कह रहे हैं, पहले जो भी अब इनिशियल प्लान और इम्प्लीमेंटेशन जो भी होता है वो पहले होता है, फिर जैसे जैसे एग्जीक्यूशन करने की ओर पे जाते हैं हम उसके प्रोज एंड कॉन्स हर बार चेक करते हैं हर एक स्टेप में, और अगर हमसे ये नहीं हो रहा है तो क्यों नहीं हो रहा है, पहले सोल्यूशन निकालने की कोशिश करते हैं, अगर तब भी नहीं हुआ तो कौन सा ऑल्टरनेट सोल्यूशन उसके लिए देख सकते, वो करके हम हर एक स्टेप में आगे बढ़ते जाते हैं सर।
ये जो आपके अनुभव है, अगर वो रिकॉर्डेड होंगे, एक ब्लू बुक की तरह तैयार होते हैं, तो देश में हम बहुत बड़ी मात्रा में बुलेट ट्रेन की दिशा में जाने वाले हैं। अब हम नहीं चाहेंगे हर लोग नया प्रयोग करें, यहां से जो सीखा हुआ है वो वहां रिप्लिका होना चाहिए। लेकिन वो रिप्लिका तब होगा कि क्यों ऐसा करना पड़ा इसका ज्ञान होगा तो होगा, वरना क्या होगा कि वो ऐसे ही कर देंगे। अगर इस प्रकार का कोई रिकॉर्ड आप मेंटेन करते हैं, भविष्य में स्टूडेंट्स के लिए भी काम आ सकता है।
વડાપ્રધાને અધિકારીઓ અને એન્જિનિયરો સાથે વિસ્તૃત ચર્ચા પણ કરી અને કહ્યું કે હું મારા દેશ માટે કામ કરી રહ્યો છું, હું દેશને કંઈક નવું આપી રહ્યો છું, એ ભાવ સાથે તમારા દરેક અનુભવને રેકોર્ડ કરો, જે આગામી પેઢીને પણ કામ લાગશે. આ વાતને એક ઉદાહરણ આપીને પ્રધાનમંત્રીએ સમજાવ્યું કે જેણે દેશનો પહેલો સેટેલાઇટ સ્પેસમાં તરતો મૂક્યો હશે તેણે પણ આવો જ અનુભવ કર્યો હશે અને તેના કારણે જ આજે હજારો સેટેલાઇટ સ્પેસમાં તરતા મુકાઈ રહ્યા છે. આ વાતચીતને પ્રધાનમંત્રીએ પોતાના એક અનોખા અંદાજમાં જ એક વાક્ય દ્વારા સમગ્ર દેશને પ્રેરણા આપી પૂરી પાડી હતી. શું હતું એ વાક્ય, આવો એ પણ સાંભળીએ.
जिंदगी यहीं खपा देंगे, देश को कुछ देके जाएंगे।
આ વાતચીતને અંતે એક અધિકારીએ શાયરાના અંદાજમાં પોતાની વાત રજૂ કરતા કહ્યું કે ના નામ ચાહીએ ના ઇનામ ચાહીએ, ના નામ ચાહીએ ના ઇનામ ચાહીએ, બસ દેશ આગે બઢે યહી અરે અરમાન ચાહીએ. મોદીજી આપકા હર સપના સાકાર હો, મોદીજી આપકા હર સપના સાકાર હો, દેશ કા નામ ઊંચા રહે હર બાર બાર હો. મોદીજી બુલેટ ટ્રેન હે પહેચાન હમારી, મોદીજી બુલેટ ટ્રેન હે પહેચાન હમારી, એ ઉપલબ્ધિ હે મોદીજી આપકી ઓર હમારી. આવો શું કહ્યું અધિકારીએ એના શાયરના અંદાજમાં એ પણ આપણે વિડીયોના માધ્યમથી સાંભળીએ.
ना नाम चाहिए ना इनाम चाहिए, ना नाम चाहिए ना इनाम चाहिए, बस देश आगे बढ़े ये अरमान चाहिए।
वाह।
मोदी जी आपका हर सपना साकार हो, मोदी जी आपका हर सपना साकार हो, देश का नाम ऊंचा रहे हर बार बार हो। बुलेट ट्रेन है पहचान हमारी, बुलेट ट्रेन है पहचान हमारी, ये उपलब्धि है मोदी जी आपकी और हमारी।
Surat bullet train station પર બુલેટ ટ્રેન જોવા દેખાતું એક ટ્રેક મશીન નિયમિતપણે કાર્યરત છે, પરંતુ પ્રધાનમંત્રીની મુલાકાતને ધ્યાનમાં રાખીને રેલવે મંત્રાલય દ્વારા એક વધારાનું ટ્રેક મશીન ખાસ અત્રે લાવવામાં આવ્યું હતું. આ ટ્રેક ઇન્સ્પેક્શન મશીન દેખાવમાં ભવિષ્યની બુલેટ ટ્રેન જેવું જ હોય છે. તેમાં બેસનારને પ્રોજેક્ટની વાસ્તવિકતાનો અનુભવ કરાવે છે. આ મશીનમાં બેસવા માટે આરામદાયક સીટ, કાચના વિશાળ વિન્ડોઝ તથા કંટ્રોલ પેનલ જેવી તમામ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ હોય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ ટ્રેક મશીનમાં બેસીને ટ્રેક સ્ટેશનના બાંધકામની વિગતવાર માહિતી મેળવી હતી. આ મશીનની સવારી દ્વારા તેમણે બુલેટ ટ્રેનના રિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું પણ નિરીક્ષણ કર્યું હતું. Mumbai Ahmedabad high speed rail project 508 kilometre લાંબો છે. તેમાંથી હાલ 326 કિલોમીટર એલિવેટેડ કોરિડોરનું કામ પણ પૂર્ણ થઈ ચૂક્યું છે. સુરત બિલીમોરા વિભાગનું અંતિમ તબક્કામાં છે અને તેને પ્રોજેક્ટના સૌથી ઝડપી પ્રગતિવાળા ભાગોમાં ગણવામાં આવે છે. બુલેટ ટ્રેન એ ભારતીય રેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો નવો યુગ શરૂ કરનારી મહત્વકાંક્ષી યોજના છે, જેના પ્રારંભિક સંચાલનમાં સુરતની મહત્વપૂર્ણ ભૂમિકા રહી છે. આ દેશનો પ્રથમ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ છે, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશને એક નવી ઓળખ આપવા જઈ રહ્યો છે. આવા જ રસપ્રદ વિડીયો લઈને અમે તમારા સુધી આવતા રહીશું. ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat.